હાલ એક પનીર નો મસાલો પાંચસો તેર કે ત્રીસ ને પંદર પાંચ.
પાંચસો તેલ. ટકા દૂધની કોથળી એક તો લાઈન.
બે મિનિટ કે લાવો બે.
તું લઈ લે પણ.
હા, કઈ
દૂધની ઠેલી.
ત્યાં કાન મીડિયમ લઈ લેજો. મસાલો કેવાનો
નથી લેવાનો મસાલો, નથી લેવાનો, એટલે હિંગ લેવાનું છે.
હળદર.
એક હળદર.
હાલે લાલુ.
મોટા મોટા લેતા.
હાલો, પાંચસો તેલ થઈ ગયું.
કેમ કે એક થઈ જતો વિચિત્ર.
આયા તો મોટા મોટા લીધે ગળા છે, ઓછા લીધે કઠણ નો લેતો,
હાલે.
સમજો આવ.
કઠણ એસી કાસા.
હળદર આપી દે, હિંગ આપી દે, આખું જીરું, હા, આખું ધાણા જીરું ને કાંડેલું બે દસ દસ વાળા પેકેટ આપજે.
વીડિયો.
હળદર, ધાણા જીરું, મરચું.
આ વીસ નો બીજું
આખું જીરું દસ નું છૂટું આવશે. પાંચ નું ટાઈપ ને એમ તો રાબડું બનાવવાનું વઘારવાનું નહીં, ના ના, રાબડા નાખવાનું, ભજીયા ટાઈપ રાબડું બનાવવાનું.
જોઈ દો, ટમેટા, મરચા, કોથમરી, કિલો ડુંગળી.
એને એક્સ્ટ્રા હારે નાખી છે ગોતવા.
પાપડનું શાક કેમ હોય તમને ખબર છે?
નહીં.
થાય.
બકા લેવાનું છે.
તો યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે વાડીએ. જો આ બધી વસ્તુ બધા મેળા કરવા હરખું એક સુધારવા બેસી ગયું છે. હાલે બધા મળો મોળવા અમુક વસ્તુ. તો હવે અમારે બધી વસ્તુ કાઢી નાખી છે ને બે અહીંયા મરચાં ને ટમેટા ને ડુંગળી મશીનમાં કાઢવાનું ચાલુ થઈ ગયું છે. યશ ને રાહુલ કાઢે. અને આ પાપડના શાકનો રસોઈયો છે જયો. આ મરચાં, કોથમરી અને ચણાનો લોટ આનું મિક્સ કરીને શું કરવાનું? રાબડું.
રાબડું.
પાપડમાં ભરવાનું છે.
તો આ પાપડમાં નાખવાનું રાબડું બનાવે છે. અને મેં કયું એમાં જઈએ,
એમાં પાપડ બોળવાના, એમાં પાપડ બાફવાના.
આમાં પાણીમાં પાપડ બાફવાના પેલા. આમાં હવે નાખ્યું મીઠું, હવે નાખે છે મરચું, લાલ મરચું.
મરચું.
અને હવે નાખે છે અંદર પાણીથી મિક્સ બનાવે છે રાબડું. ગરમ પાણી આવી ગયું છે અને રાબડું થઈ ગયું છે તૈયાર. અને મેહુલ તોડે છે પાપડ. પાપડમાં ભરવાના છે બધાય, રોલ જેવું બનાવવાનું છે.
હજી એક થાળી ક્યાં જઈશું? લાય તો થાળી. હા, ટમેટા.
ઉભરે ઉભરે,
કટ કટ કપડ હોયની હોય બસ નિતાર જે હજી નિતારવાનું બસ.
ના ના, આ ગરમ પાણીમાં નાખ્યું તો હા લબ્બર જેવું થઈ ગયું.
હા, એ હવે મૂક્યો એને માથે.
અહીંયા લે
હા, હવે આખામાં હાથ બગાડવાનો તારે.
જોઈ,
આખામાં કરી નાખ્યા.
આ બધાને પેલું વેલું છે સામું જોતા છે ને.
આ કામ કરવાનું, કડું બડું ન રહી જાય અને ખુલ્લું રહે.
આવી રીતે પાપડ ભરી દેવાના બધા.
ઓછું ઓછું ના, આમ આખામ કરવાનું આમ.
આખામાં કરું છું.
હવે ગુંડલું વાળ નહીં, ગોળ રોટલી ગોળે ઝીણું ઝીણું વાળજે, બહુ મોટું ન.
રોલ બનાવી નાખ્યો.
આવી રીતે રોલ બનાવી નાખવાના.
હવે આમાં મૂકી દે. ઝીણું ઝીણું વાળો નહીં, મોટું જબર વાળો.
ઝીણું છે.
આ કડું રહે જો, આ આખો ભરવાનો, આ કડું ન રહેવું પડે ખાલી.
હે જઈ ટમેટા બધાય તો હે.
ના ના, હા આપણે કેટલા આઠ જણા.
પાપડના રોલ ભરીને તૈયાર થઈ ગયા છે. બધો મસાલો આમાં ભરી દીધો છે અને આ તવીમાં નાખ્યું છે તેલ ને બધા પાપડ તળી તળીને કાઢ લેવાના છે. તો અમારે પાપડ તળાવવાનું ચાલુ થઈ ગયું છે. પાપડ લાલ થાય ને ત્યાં સુધી તળવા દેવાના. આવા થઈ જાવ જોવે. પછી તળેલા પાપડના આવડા આવડા કટકા કરી નાખવાના. હવે તેલ એડ કર્યું છે, આખું જીરું, આ છે હિંગ. હમ. હવે નાખવાની એમાં ડુંગળી. તો આમાં નાખ્યો પનીરનો મસાલો, એનું રાબડું બનાવવાનું, એનું રાબડું બનાવવાનું,
પાણી બધું ન નાખતો.
દૂધ ને પાણી મિક્સ કરવાનું. હવે અંદર દૂધ એડ કર્યું છે. હવે અંદર મરચાં એડ કરે છે. હવે અંદર શીંગ એડ કરે છે. તો હવે અંદર ટમેટા એડ કરવાના છે, તો ટમેટા નાખી દો. હવે અંદર લાલ મરચું એડ કર્યું છે. તો પનીરના મસાલાનું રાબડું બનાવ્યું હતું એ નાખવાનું. હવે અંદર હળદર નાખવાની માપસરની, અને હવે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. હવે આમાં પાણી નાખવાનું જરૂરિયાત પૂરતું. તો હવે અંદર આ પાપડના મસાલાના કટકા કર્યાની અંદર નાખી દેવાના, રોલ બનાવેલા કાપેલા હતા ને ઈ. તો જાડો રસો જો બનાવવો હોય ને તો થોડાક પાપડ શેકીને અંદર ભૂકો કરીને નાખી દેવાનો, એટલે જાડો રસો બની જાય. અંદર ઉમેરી દેવાનો. તો હવે અંદર ગોળ નાખવાનો છે. હા, ગોળ નાખ્યા પછી હવે મસ્ત સડી જાય ને ત્યાં સુધી ઉકળવા દેવાનું. હવે અંદર ઉપરથી જીરું નાખવાનું થોડુંક એવું.
આને બધું ફેરવી દીધું.
હું છે આ?
લવિંગ બાજ્યા.
હાલ લવિંગ બાજ્યા નાખવાના હવે છેલ્લે. હાવ પાપડનું શાક બની ગયું છે ને માથે શેડ કોથમરી એડ કરી દેવાની
રહેશે.
હવે થોડા પાપડ શેકી નાખીએ ચૂલામાં. તો હવે બધાની ડીશું ભરી દીધી છે. હવે સાસ ભરવાની છે.
નાખી દે મેં બધાને પછી ઉપાય.
તો હવે જમવા બેસી ગયા છે અને પાપડનું શાક બન્યું છે બહુ મસ્ત. હમ.